હજારો માઇલ દૂરથી સ્પેનની સિસિલવા કચ્છી હાથ વણાટ જોવા ભુજરા કુટાય ગામે પહોંચી સોશિયલ મીડિયાના વધતા વ્યાપ સાથે કચ્છની રોગાણ અને હાથ વણાટ જેવી પ્રાચીન હસ્તકલા હવે વિશ્વભરમાં લોકપ્રિય બની રહી છે કચ્છની આ પરંપરાગત કળા હવે વિદેશીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની છે તાજેતરમાં સ્પેનની સિસિલવા ખાસ કચ્છી હાથ વણાટ કામલાઇવ જોવા કચ્છની મુલાકાતે આવી હતી કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના કોટાઈ ગામે વસતા હસ્તકલા કારીગર પ્રવીણભાઈ સંજોડ જેઓ હાથશાળા વણાટકામમાં અદ્ભુત કુશળતા ધરાવે છે તેમના ઘરે સિસિલવા પધાર્યા હતા પ્રવીણભાઈનો વ્યવસાય વારસાગત છે ને તેમના પિતા પણ પ્રખ્યાત વણાટકામ કારીગર રહ્યા છે કચ્છની ગરમશાલ મફલર સાડી સ્ટોલ અને સ્કાર્ફ જેવી આકર્ષક આઇટમથી પ્રભાવિત થઈ સિસિલવાએ વણાટકામને નજીકથી નિહળ્યો અને જાતે હાથ અજમાવી અનોખો રોમાંચ અનુભવ્યો પ્રવીણભાઈની બહેન ડોલીબેને કચ્છી સ્કા પહેરાવી તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું મુલાકાત દરમિયાન ડોલીબેને સિસિલવાને સાડીમાં પપ અને ઝેરી બાંધવાની રીત શીખવી જ્યારે પ્રવીણભાઈના પત્ની મિત્તલબેને સ્ટોરમાં પપ બાંધવાનું માર્ગદર્શન આપ્યું પ્રવીણભાઈ હાથસાળ પર લાઈવ ડેમો આપી કચ્છી વણાટકામની વિશેષતા સમજાવી અનુભવથી પ્રભાવિત થઈ સિસિલવાએ હસ્તકલાની અનેક આઈટમનો ઓર્ડર આપ્યો જેથી હવે કચ્છની આ પરંપરાગત વણાટકલા સ્પેનની ધરતી પર પહોંચશે મુલાકાત દરમિયાન કુલદીપભાઈ ભાષા અનુવાદક તરીકે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી અને તે કચ્છની હસ્તકલા આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસરતી જઈ રહી છે અને સ્થાનિક કાર્યકરો માટે નવી તકો સર્જાઈ રહી છે જે કચ્છ માટે ગૌરવની વાત છે રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી અબડાસા